નમસ્કાર. આજે તારીખ પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસ, ગોંડલ તાલુકાના ગુંદાળા ગામે welcome એગ્રોટેકની ટીમ પહોંચી છે. આજે ખેડૂતના ત્યાં મગફળીમાં મેગા કીટ જે વાપરી છે આપણી, એનું લાઈવ નિદર્શન આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. મારી સાથે અમારા ડિસ્ટ્રીબ્યુટર છે પ્રમુખ એગ્રોમાંથી પિયુષભાઈ ચોવટિયા તથા અહીંના ખેડૂત કે જેમના ખેતરમાં આપણે મેગા કીટનો ઉપયોગ થયો છે, દિનેશભાઈ દિનેશભાઈ મેણિયા. દિનેશભાઈ, મેગા કીટ વાપરી કેટલા દિવસ દરમિયાન તમને રિઝલ્ટ જોવા મળ્યું અને શું ફરક છે
ચાર દી ની અંદરમાં જ રિઝલ્ટ મળે. બાજુના કેરામાં ઓછું નાખેલું ને આમાં કાયદેસર નાખેલું.
ટૂંકમાં આ ભાગમાં,
ઈ ના ઈ એમાં ઓછું નાખેલું ને આમાં નાખેલું.
આમાં શું ફરક જોવા મળે?
કાયદેસર ફરકમાં જો આ નજરે જ દેખાય છે, આમાં ઓછું પડેલું છે ને આમાં જાજુ પડેલું.
બરાબર.
આ માલ સામે નજરે દેખાય છે.
ટૂંકમાં અત્યારે જ આપણે મગફળી કાઢી છે, આપ જોઈ શકો છો કે આમાં જે છે બેઠક મગફળીની, અને મોટો ફરક શું છે કે જે દાણા પોપટો મોટો થઈ જાય છે, નાની અંદર જેમાં મેગા કીટ ઓછી નાખી છે, ટૂંકમાં ડોઝ કરતા ઘણી ઓછી, ખેડૂતે એક અખતરો જ કર્યો તો ભાઈ શું ફરક છે રિઝલ્ટનો?
હું ખેડૂત છું. મોટો મોટો થઈ ગયો એકદમ. હા,
તો શું લાગ્યું દિનેશભાઈ તમને?
એટલે એ તો મેં અખતરો એ હેઠું કર્યું તો પિયુષના પપ્પા કહે કે ના બહુ સારું હવે. મેં કીધું એમ નહીં, હું મારા ખેતરમાં રિઝલ્ટ ભારું ને તો જ તને હું પૈસા દઈ. મેં ન્યા સુધી એને કહી દીધું પોતે.
બરાબર. શું લાગ્યું તમને રિઝલ્ટ મેગા કીટનું?
ના, રિઝલ્ટમાં કાનની બૂટ પકડવી પડે. ખેડૂત કોઈ છેતરવાનો ધંધો આમાં છે નહીં, કાયદેસર જ છે.
છે નહીં, કાયદેસર રિઝલ્ટ મળે.
બા નજરે જ આપણે જોઈ છે, બે કેરામાં ઓછું નાખેલું ને આમાં કાયદેસર નાખેલું.
શું ફરક શું શું જોવા મળે છે આમ?
છોડવાય આ નજરે જ દેખાય છે. જો જે ફરક છે, આમાં જોઈ લ્યો ને આમાં જોઈ લ્યો, ગમે માણસને આનો આઈડિયો આવી જાય.
હા, એ પોપટા તો સારા છે જ. હમ બરાબર. બીજું એની વધમાં કોઈ ફરક છે, કલરમાં?
વધમાં કલરમાં તરત આ રહ્યો. જો છોડવા બે બાજુ બે હારે જ છે.
આ એકદમ ગ્રીનરી.
બરાબર. ટૂંકમાં જેમાં મેગા કીટ વાપરી છે એની ગ્રીનરી સારી છે, પાન મોટું છે, વધ
એનો પાન મોટું અને એકદમ આમ કારું પડી જાય અને આ પાન પીરું દેખાય.
અચ્છા પીરું પીરું દેખાય છે. ડારી આની મજબૂત છે, જાડી છે, બરાબર ને?
હા, અને ફામ ફાલ બાલમાં એમ જો કુયા બુયામાં જો કુયા જો છે.
હાલમાં એ સારું છે કે આ જે નથી વાપરી એમાં તમે જોઈ શકો છો, અને જે મેગા કીટ વાપરી છે એની અંદર પણ તમે નવા સુયા અને જે પોપટા છે બધા ભરાવદાર ને આખા ભરેલા દેખાય છે, બરાબર ને દિનેશ?
હા, તે રેડી જ છે. હજી એક મારે તો નાખવું હોય પછી માણા નાખે નો નાખે એનો પ્રશ્ન.
અચ્છા, કેટલા દિવસે તમને ફરક જોયો તો તમે?
ફરક તો ચાર દી માં જ આવે આનું રિઝલ્ટ.
ચાર દિવસમાં જોવા મળે.
ચાર દી માં આનું રિઝલ્ટ કાયદેસર મને ચાલુ બીજું.
બરાબર બરાબર
આ નાખ્યા પછી વરસાદ થઈ ગયો હતો.
હા, મારે વરસાદ છાંટા.
બરાબર. ટૂંકમાં આજે નાખ્યા દસ થી બાર દિવસ થયા,
હા,
હા, દસ બાર દિવસ થયા કરી.
બરાબર.
દસ બાર દી થયા. સાચું રિઝલ્ટ ચાર દી માં ચાલુ થઈ ગઈ છે.
અચ્છા અચ્છા. તો સો ટકા બીજા ખેડૂતોને તમે ભલામણ કરો?
તે હાટું તો હું કહું જ છું બધાને કા નાખવામાં કાલે નખાયું બીજા પાસે હોત.
બીજા ખેડૂતોને ભલામણ કરી તમે, બરાબર.
હા,
પિયુષભાઈ શું કહેવા માંગો છો રિઝલ્ટ બાબતે?
હવે મારું નામ પિયુષભાઈ છે, પ્રમુખ એગ્રો સેન્ટર અમારા ગામના જ છે, દિનેશભાઈ છગનભાઈ મેણિયા. હવે એમની વાડી અમે આજે આવેલા છીએ. એમને મેગા કીટનો આ મગફળીમાં ઉપયોગ કરેલો હતો, જે આ મગફળીમાં ઘણો ડિફરન્સ છે. એકદમ ગ્રીનરી અને એની ફૂટ એના ભૂયાની સંખ્યા પણ વધારે છે અને પોપટા પણ વધારે, સાઈઝ પણ પોપટાની સારી થઈ છે. અને આ જે રહ્યું આમાં એને હાવ ઓછી માત્રા એટલે હાવ નહીવત નાખેલું હતું, તો એનો તમે ગ્રોથ જોઈ શકો, ગ્રોથ નથી છે, પીડાશ ઉપર છે અને પાનની સાઈઝ પણ હાવ નાની છે, હુયા પણ ઓછા બેઠા છે અને આમાં નાખેલું છે એમાં પણ ડિફરન્સ સારો છે. તે ખેડૂતે જ આપણે વિડીયામાં કીધેલું છે કે દિનેશભાઈ કે આની અંદર બે માં નથી નાખ્યું, ઓછું નાખ્યું અને નાખ્યું એમાં નજરે ફેર બતાવે છે.
ધાર્યું પણ નજરે ફેર હે. આમાં નાખેલું ને આમાં ઓછું નાખેલું, આમાં કમ્પ્લીટ નાખેલું, એમ નાખી એમ જ.
તો દિનેશભાઈ, આ મેઘા કીટ વિશે તમે શું કહો છો?
એ બહુ રિઝલ્ટ સારું હે ભાઈ.
ખેડૂત મિત્રને અધર ખાતર
છેતરવાનો કેવો કોઈ આમાં ધંધો આવતો જ નથી.
અધર ખાતર કરતા તમારે કેવું રહે?
માંડવી નખાય આ મને એટલી ખબર પડે.
બરોબર. તો ખેડૂત મિત્ર, આ મેગા કીટ જરૂર ને જરૂર વાપરો. જેવો આપણે દિનેશભાઈ પણ ખેડૂતોએ કીધું અને એને પોતે લાઈવ રિઝલ્ટ જોયું અને વાડી ઉપર જ જોયું અને આજે અમે રિઝલ્ટ જોવા અમે આવેલા છીએ.
બરાબર
તો તમારું શું કહેવાનું છે સાહેબ?
બરાબર છે કે જે રિઝલ્ટ આપણને લાઈવ દેખાય જ છે. પાનની સાઈઝ મોટી છે, વધ સારી છે. જેમાં નથી વાપર્યું એમાં લાઈનો ખુલ્લી છે. ચાસ આપણે જોઈ શકો છો, જેમાં વપરાયું છે એમાં ચાસ બધા ભરાઈ ગયા છે, આખું ખેતર ભરાઈ ગયું છે એકબીજાનું. તો આવા જ અમારા અનુભવી ખેડૂતોના અનુભવો જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ welcome એગ્રોટેકને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન હિટ કરો, જેથી કરીને સારા સારા વિડીયો તમારા સુધી પહોંચાડી શકીએ. ઓકે, ધન્યવાદ, thank you.